શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ, ગુણોના ભંડાર ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજ. પ્રસંગ બીજો. સાપા સમિતિ સંબંધિત માંડવી તથા મુંબઈ મોટા મંદિરના ઘરના ગોસ્વામી બાળકો આપશ્રીના નજીકના કુટુંબીઓ થતા હતા. તેમના પ્રતિ આપશ્રી સ્નેહ ભાવ રાખતા અને સૌરાષ્ટ્રમાં તે બાળકો પધારતા ત્યારે તેમને લાંબો સમય જુનાગઢ આપશ્રી પોતાને ત્યાં બિરાજવાનો આગ્રહ કરતા. આપશ્રીને ત્યાં કાર્ય કરતા સેવક વર્ગ પણ આપશ્રીની ખૂબ જ કૃપા રાખતા. પ્રસંગોપાત ઉચિત દ્રવ્ય તથા સાધન સામગ્રી વિના માગ્યે આપને તેમનું સમાધાન કરતા. ગો ગો બ્રાહ્મણ પ્રતિ પાલ પાલની ઉપમાને સાર્થક કરી તેવો આપનો સ્વભાવ અને વ્યવહાર હતો. વૈષ્ણવ પ્રત્યે પણ આપને સ્નેહ ભાવ હતો. સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે આપશ્રી ઉત્કૃષ્ટ ભાવના હતી. સૌરાષ્ટ્રનો સમસ્ત સમાજ પણ આપની પ્રત્યે એવો આદર ભાવ રાખતો હતો. અનેક લોકો અને સંસ્થાઓ તરફથી આપશ્રીને માનપત્રો મળેલા છે, જેમાં આપશ્રી પ્રત્યેનો આદર ભાવ સ્પષ્ટ દેખાય છે. આરજી હુકુમતના વિજય પછી જુનાગઢ વૈષ્ણવ સંઘ અને ખેડૂત સંઘ તરફથી શ્રી સામળદાસ ગાંધીના હાથે આપશ્રીને વિરાટ જન સમૂહ સમક્ષ માનપત્ર આપવામાં આવ્યું હતું. માંગ માંગરોળ, વૃંદાવન, મથુરા, કેશોદ, રાજકોટ જનતા તરફથી પણ આપશ્રીને માનપત્ર મળેલા હતા. રાજકોટના વૈષ્ણવોની આગ્રહપૂર્વક વિનંતી રાખતા તેને માન આપીને વિક્રમ સંવત બે હજાર અગિયારના અધિક ભાદરવા સુધી દસમના તારીખ અઠાવીસ પાંચ ઓગણીસો ને પંચાવનના દિને રાજકોટ પધાર્યા હતા. રાજકોટની જનતાએ આપશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. શ્રી બાલકૃષ્ણ લાલજીની હવેલીના ચોકમાં સાંજના સાડા છ કલાકે સભા રાખવામાં આવી હતી. તેમાં પ્રમુખ સ્થાને આપશ્રીએ દોઢ કલાક સુધી સંબોધન કર્યું હતું. ભારતીય સંસ્કૃતિના સંદેશાપૂર્વક અને વ્યાખ્યાના છેલ્લા શબ્દો એ હતા કે આપણે ધર્મની રક્ષા કરીશું તો ધર્મ આપણી રક્ષા કરશે.
આપણે ધર્મની રક્ષા કરીશું તો ધર્મ આપણી રક્ષા કરશે. સિદ્ધાંતોનું સંપૂર્ણપણે પાલન કરીએ તો ભગવાન જરૂર સહાય કરે. જગતના વૈષ્ણવો માટે મારા જીવનનો ઉપયોગ હોય તો તે આપવા પણ હું તત્પર છું. તારીખ એકત્રીસ પાંચ ઓગણીસો ને પંચાવનના દિવસે ઔષધીય બ્રહ્મપુરીમાં સભા યોજવામાં આવેલી. વિરાટ જન સમૂહ વચ્ચે આપીને માનપત્ર આપવામાં આવ્યું હતું. ચાર દિવસ સુધી રાજકોટમાં બિરાજી સમસ્ત ધર્મનિષ્ઠ લોકોને ખૂબ જ આનંદ આપ્યો હતો. પુનઃ પુનઃ વધારતા રહેવાની વિનંતી સાથે રાજકોટના વૈષ્ણવોએ આપીને વિદાય માન આપ્યું હતું. અહીંયા ગુણોના ભંડાર ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજનો બીજો પ્રસંગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના માનપત્ર આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને રોજના માટે આપને ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.